નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Shardiya Navratri બે હજાર પચીસ Day seven, નવરાત્રિના સાતમા નોરતે સુખ સમૃદ્ધિ માટે વાંચો મા કાલરાત્રિની કથા, જાણો પૂજા વિધિ અને મંત્ર. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મા દુર્ગાના સાતમા સ્વરૂપની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. સનાતન ધર્મમાં નવરાત્રિનો સાતમો દિવસ મા કાલરાત્રિને સમર્પિત છે. દેવી દુર્ગાના આ સાતમા સ્વરૂપને દુષ્ટતાનો નાશ કરનારી માનવામાં આવે છે. આ દિવસે વ્રત રાખનારા ભક્તો મા કાલરાત્રિ મા કાલરાત્રિને પૂજા કરીને તેમના જીવનમાંથી તમામ નકારાત્મકતા દૂર કરવા અને શત્રુઓથી મુક્તિ મેળવવા માટે પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે મા કાલરાત્રિની કથાનું શ્રવણ કરવાથી ભક્તોના સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. આ આર્ટિકલમાં નવરાત્રી બે હજાર પચીસના સાતમા નોરતે માતા કાલરાત્રિની પૂજા વિધિ, સામગ્રી, મંત્રો અને પ્રસાદ વિશે વિગતવાર જાણકારી મેળવીશું, જે આ મુજબ આપવામાં આવી છે. મા કાલરાત્રિનું કલ્યાણકારી સ્વરૂપ. મા કાલરાત્રિનું સ્વરૂપ ભયાનક છે, પરંતુ તે ભક્તો માટે હંમેશા કલ્યાણકારી છે. તેમનો રંગ કાળો છે, વાળ વિખેરાયેલા છે અને તેમની આંખો બ્રહ્માંડની જેમ ગોળાકાર છે. તે ગધેડા પર સવારી કરે છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં તલવાર, બીજા હાથમાં લોખંડનું શસ્ત્ર, ત્રીજા હાથમાં અભય મુદ્રા અને ચોથા હાથમાં વરદ મુદ્રા છે, જે ભક્તોને આશીર્વાદ આપે છે. માતા કાલરાત્રિની પૂજા કરવાથી ભક્તો ભય, ચિંતા અને નકારાત્મક શક્તિઓથી મુક્ત થાય છે. મા કાલરાત્રિ વ્રત કથા બે હજાર પચીસ. મા કાલરાત્રિની દંતકથા રક્તબીજ નામના રાક્ષસ સાથે જોડાયેલી છે. રક્તબીજને એવું વરદાન મળ્યું હતું કે જ્યારે તેના લોહીનું એક ટીપું પૃથ્વી પર પડશે ત્યારે તેમાંથી બીજો રાક્ષસ જન્મશે. આ વરદાનના કારણે તે અત્યંત શક્તિશાળી બની ગયો અને દેવતાઓ તથા માનવોમાં હાહાકાર મચાવવા લાગ્યો. દેવતાઓની વિનંતી પર ભગવાન શિવે માતા પાર્વતીને રક્તબીજનો વધ કરવાનું કહ્યું.
દેવતાઓને ભયમુક્ત કરવા માટે માતા પાર્વતીએ મા કાલરાત્રિનું સ્વરૂપ ધારણ કર્યું. યુદ્ધ દરમિયાન જ્યારે પણ રક્તબીજનું લોહી જમીન પર પડતું ત્યારે માતા કાલરાત્રિએ તેને પૃથ્વી પર પડવા દીધા વિના પોતાના મુખમાં લઈ લીધું. આ રીતે તેમણે રક્તબીજના તમામ સ્વરૂપોનો નાશ કર્યો અને સૃષ્ટિને તેના આતંકમાંથી મુક્ત કરી. મા કાલરાત્રિની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. માતા કાલરાત્રિની મૂર્તિ કે ચિત્રને ગંગાજળથી સ્નાન કરાવીને રોલી, કુમકુમ, ચોખા, ફૂલો, ધૂપ અને દીવા અર્પણ કરવા. માતાની આરતી કરવી અને દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો. મા કાલરાત્રી પ્રિય પ્રસાદ અને રંગ. માતા કાલરાત્રિને ગોળ અને ચણા અર્પણ કરવા શુભ માનવામાં આવે છે. ગોળમાંથી બનેલી મીઠાઈઓ જેમ કે ચીક્કી, હલવો અથવા માલપુઆ ચઢાવી શકાય છે. મધ, કેળા, નાળિયેર અને દાડમ પણ અર્પણ કરી શકાય છે. માતાનો શુભ રંગ વાદળી અથવા ભૂખરો છે. લાલ રંગના વસ્ત્રો ચઢાવવા પણ શુભ ગણાય છે. મા કાલરાત્રિ પૂજાના લાભ. ભક્તોને હિંમત, શક્તિ અને આત્મવિશ્વાસની પ્રાપ્તિ થાય છે. માતા ભક્તોને દુષ્ટતાથી બચાવીને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભૂત, પ્રેત અને તમામ નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. જય માતાજી, હેપી નવરાત્રિ. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.